સ્વાગત કરીએ છીએ. તો તમામ મિત્રોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ જીતુ બ્લોગ 6419 અને અમારી લાઈવ સાથે. તો મિત્રો, ફટોફટ અમારી લાઈવ સાથે જોડાજો. તમામ મિત્રોનું સ્વાગત છે વહેલી સવારમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ તમામ મિત્રોને, જય સિયારામ, જય બજરંગબલી. તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. આપણે ખેતરની વાડી આપણે ફરવા આવી ગયા છે, તો ફટોફટ લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત કરીએ છીએ. જય માતાજી, સ્વાગત છે. જય માતાજી, પધારો. તમારું સ્વાગત છે ભાઈ, તમારું સ્વાગત છે મારા ભાઈ. તમને પણ જય માતાજી. અમારી સાથે નવા હોય તો thank you મારા ભાઈ, લાઈક કરી છે, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ. તમારું સ્વાગત છે. જય માતાજી. જસવંતભાઈ, તમારું સ્વાગત છે ભાઈ. સ્વાગત છે મારા વાલા મિત્રોનું, તમામ મિત્રોનું. પધારો અમારી લાઈવ સાથે. અન્ય મિત્રો કોઈ નવા બધા લાઈક કોમેન્ટ કરતા જજો મારા વાલા. સ્વાગત છે. જય સિયારામ, જય માતાજી, જય બજરંગબલી. તમામ મિત્રોનું સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવ સાથે. પધારો ભાઈ વહેલી સવારમાં. જય માતાજી મારા ભાઈ, ગુડ મોર્નિંગ તમામ મિત્રોને. જીતુ બ્લોગ 64 ઓગણીમાં તમારું સ્વાગત છે અમારી લાઈવ સાથે. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. તમારું સ્વાગત છે. દરેક મિત્રોને ફૂલ સપોર્ટ કરવામાં આવે છે અમારી તરફથી. દરેક મિત્રોને ચેનલને ફૂલ સપોર્ટ કરીએ છીએ ભાઈ. જય માતાજી, જય માતાજી મારા ભાઈ, જય માતાજી મારા ભાઈ. તમામ મિત્રોને સ્વાગત છે ભાઈ અમારી લાઈવ સાથે. જય માતાજી. તમામ મિત્રોને વહેલી સવારના ગુડ મોર્નિંગ છે ભાઈ. પધારો મારા વાલા, પધારો. તમારું સ્વાગત છે મારી લાઈવ સાથે વહેલી સવારમાં. જય સિયારામ, જય બજરંગબલી. સ્વાગત છે ભાઈ, પધારો અમારી લાઈવ સાથે. જય માતાજી, જય માતાજી મારા ભાઈ. વહેલી સવારના ગુડ મોર્નિંગ છે તમામ મિત્રોને. અમારી લાઈવ સાથે પધારજો ભાઈ. જય માતાજી. સ્વાગત છે ભાઈ, અમારી લાઈવ સાથે સ્વાગત કરીએ છીએ. જય માતાજી મારા ભાઈ, જય માતાજી છે તમામ મિત્રોને.
પધારો ભાઈ, વહેલી સવારના ગુડ મોર્નિંગ છે ભાઈ મારા વાલા મિત્રોને. જય માતાજી ભાઈ. કેમ છો મારા વાલા? મજામાં? વહેલી સવારમાં તમામ મિત્રોની ગુડ મોર્નિંગ છે, જય માતાજી છે ભાઈ. તો લાઈક કોમેન્ટ કરતા જજો મારા ભાઈ, અમારી લાઈવ સાથે જોડાયા હોય તો. જય માતાજી ભાઈ. સ્વાગત કરીએ છીએ ભાઈ જીતુ બ્લોગ 6419માં તમામ મિત્રોનું સ્વાગત છે ભાઈ. તમામ મારા વાલા મિત્રોને જય માતાજી, ગુડ મોર્નિંગ છે ભાઈ. પધારો અમારી લાઈવ સાથે, સ્વાગત કરીએ છીએ તમામ મિત્રોનું. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. સ્વાગત છે. કેમ છો, ક્યાંથી જોડાયા છો? લાઈક કોમેન્ટ કરતા જજો. ભગવાન માતાજીનું નામ લખતા જજો મારા ભાઈ. ગુડ મોર્નિંગ છે, જય માતાજી, જય સિયારામ મારા ભાઈ. તો અન્ય મિત્રો કોઈ નવા પધાર, લાઈક કોમેન્ટ કરતા જજો વાલા. સ્વાગત છે તમામ મિત્રોનું, વાલા મિત્રોનું સ્વાગત કરીએ ભાઈ અમારી લાઈવ સાથે. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો વાલા. વહેલી સવારમાં ગુડ મોર્નિંગ છે મારા વાલા મિત્રોને. નમસ્તે, તમને પણ નમસ્તે. સોમિત, તમારું સ્વાગત છે ભાઈ. તમને પણ નમસ્તે વહેલી સવારમાં. જય દ્વારકાધીશ. તમામ મિત્રોનું સ્વાગત છે. વહેલા સુમિત, તમારું સ્વાગત છે. તમને પણ નમસ્તે મારા ભાઈ. લાઈક કોમેન્ટ કરતા જજો. અમારી ચેનલ સાથે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમે પણ તમારી ચેનલને સપોર્ટ કરીશું મારા ભાઈ. અન્ય મિત્રો કોઈ નવા પધારે, લાઈક કોમેન્ટ કરતા જજો. તમને પણ નમસ્તે હે, જય માતાજી. પધારો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો. અમારી ચેનલ સાથે નવા હોય તો સબસ્ક્રાઈબર બાકી હોય તો કરી લેજો. તમને પણ ફૂલ સપોર્ટ કરીશું. અને મિત્રો, ખાસ એક વાત છે કે મિત્રો, આપણે બ્લોગના વીડિયો પણ આવી ગયા છે. ખેતી લાયક આપણે બ્લોગ વીડિયો ના બનાવીએ છીએ અને મિત્રો, સપોર્ટ કરતા રહેજો, કારણ કે આપણે બ્લોગ વીડિયો બનાવ્યા છે અને ખેતી લાયક બનાવ્યા છે. મિત્રો, આપણે નોન સ્ટોપ ખેડૂત છીએ એટલે ખેતર વિશે આપણે બ્લોગ વીડિયો બનાવીએ છીએ. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો મારા વાલા. બને તેટલા અમારા વિડીયોને, અમારા બ્લોગના વિડીયોને શેર કરતા રહેજો અને એકબીજાને સપોર્ટ કરજો મારા ભાઈ. Like done. રાજખોડલ પધારો, તમારું સ્વાગત છે. જય માતાજી, જય સીતારામ, જય માતાજી, જય સીતારામ, જય સીતારામ બેન. તમને પણ અમારી લાઈફ સાથે પધાર્યા, દિલથી આભાર માનું છું. તમને પણ વહેલી સવારના હર હર મહાદેવ છે બેન.
વહેલી સવારના હર હર મહાદેવ છે. પધારો રાજખોડલ બેન, તમારું સ્વાગત છે બેન. મારી લાઈફ સાથે પધારા, દિલથી આભાર માનું છું. અને મિત્રો કોઈ નવા પધારા, લાઈક કોમેન્ટ કરજો. વહેલી સવારમાં ગુડ મોર્નિંગ છે તમામ મિત્રોને. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ, જય બજરંગબલી. હર હર મહાદેવ બેન, તમને પણ હર હર મહાદેવ, જય દ્વારકાધીશ છે. અન્ય મિત્રો કોઈ નવા પધારા, લાઈક કોમેન્ટ કરજો વાલા. મિત્રો, આપણે બ્લોગના વીડિયો પણ આવી ગયા છે. ખેતી વિશે આપણે બ્લોગના વીડિયો બનાવ્યા છે, તો બંને તેટલા મારા વાલા ભાઈ બહેનો અમારા બ્લોગના વિડીયોને શેર કરતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અમે પણ તમને ફૂલ સપોર્ટ કરીશું અને બને તેટલા અમારા બ્લોગના વિડીયોને શેર કરવા ના ભૂલતા. તો પધારો, તમારું સ્વાગત છે અમારી લાઈવ સાથે જીતુ બ્લોગ 64 19માં. સ્વાગત છે ભાઈ અમારી લાઈવ સાથે. વહેલી સવારમાં ગુડ મોર્નિંગ છે. જય માતાજી બેન, તમને પણ બાપા સીતારામ, તમને પણ વહેલી સવારમાં જય બાપા સીતારામ છે. અન્ય મિત્રો પધારે, લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા અમારી લાઈવ સાથે. મિત્રો, મારા વાલા ભાઈ બહેનો, અમારો બ્લોગના વીડિયો ખેતી વિશે આવી ગયા છે, તો બંને એટલા શેર કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરતા રહેજો. અમે પણ તમને ફૂલ સપોર્ટ કરીશું. અન્ય મિત્રો કો નવા હોય, લાઈક કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ, અમે પણ તમને ફૂલ સપોર્ટ કરીશું. જય માતાજી. સ્વાગત છે ભાઈ, વહેલી સવારમાં સ્વાગત કરીએ છીએ ભાઈ અમારી લાઈવ સાથે. તે બધા પધાર્યા, દિલથી આભાર માનું છું મારા ભાઈ. મારા રાજખોડલ, તમારું સ્વાગત છે બેન. તમને પણ બાપા સીતારામ, તમને પણ બાપા સીતારામ, બગદાણાવાળા બાપા જય હો, જય હો. તમારું સ્વાગત છે. અન્ય મિત્રો નવા પધારે, લાઈક કોમેન્ટ કરતા જજો વાલા. સ્વાગત છે. તમારું સ્વાગત કરીએ છીએ વાલા, પધારો અમારી લાઈવ સાથે. જય માતાજી, જય બાપા સીતારામ. તમને પણ બેન જય બાપા સીતારામ છે બેન. મારી લાઈફ સાથે જોડાયા, દિલથી આભાર માનું છું બેન. જય માતાજી. તો મિત્રો, લાઈક કોમેન્ટ કરતા જજો અમારી ચેનલ સાથે પધારે, લાઈક કોમેન્ટ કરતા જજો અમારી લાઈફ સાથે પધારે મારા વાલા. જય માતાજી, વહેલી સવારના જય માતાજી.
સ્વાગત છે ભાઈ. જય માતાજી, જય માતાજી ભાઈ. વહેલી સવારના જય દ્વારકાધીશ. તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવ સાથે. સ્વાગત કરીએ છીએ. જય માતાજી ભાઈ, જય માતાજી. તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, કોઈ નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. સ્વાગત છે ભાઈ અમારી લાઈવ સાથે. જય માતાજી ભાઈ. વહેલી સવારના ગુડ મોર્નિંગ છે ભાઈ તમામ મારા વાલા મિત્રોને, ભાઈ બહેનોને. સ્વાગત કરીએ છીએ ભાઈ. તો મિત્રો, આપણા ખેતી વિશે બ્લોગના વીડિયો આવી ગયા છે, સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણે ટાઈમનો અભાવ છે, કારણ કે આપણે બીજી કંપનીમાં આપણે નોકરી જવાનું હોય છે, એટલા માટે આપણે સમયનો અભાવ હોય છે. પહેલાં 7:30થી આપણે 10-15 મિનિટ તો આપણે લાઈવ આવીએ જ છીએ વહેલી સવારે દરરોજ. તો તે બધા મારી લાઈવ સાથે જોડાયા, દિલથી આભાર માનું છું. આપણે કાલે સવારે મળીશું. તો બને તેટલા અમારી આ ચેનલને સપોર્ટ કરજો. અમારા બ્લોગના વીડિયો ખેતી લાયક જે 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 છે એને સપોર્ટ કરતા રહેજો. જય બાપા સીતારામ તમને પણ. અને બને તેટલા અમારા જે ખેતી વિશે બ્લોગના વીડિયો અમે બનાવીએ છીએ એને સપોર્ટ કરતા રહેજો, શેર કરતા રહેજો. તો આપણે કાલે સવારે લાઈવમાં મળીશું. તો આજનું લાઈવ આપણે પૂરું કરીએ છીએ. કાલે સવારે મળીશું. તો આજનું લાઈવ પૂરું કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.